રામ રામ, સીતારામ, મજામાં બધાય અને બધાયની જય દ્વારકાધીશ. આપણે જો આજે હાલે કામકાજમાં ઓઇલ કરા પીવરાવવાનું. આપણે જો ધાણા તો ફાઇનલી પીએ ગયા એકવાર બધાય. અને હવે આપણે હાલે ઓઇલ કરા આપણી મગફળી વાવવાની છે ને ઉનાળું, તે આપણે જો ખેતર પડ્યું તે હાલે અટાણે ઓરવવાનું. તે ઓરવી દઈએ કે ખડબડ હોય ઉગી જાય તો આપણી દવા ન મૂકવી ખડની ઉનાળે, એટલે આપણી અટાણે ઓરવી દઈએ એની. અને આપણે જો ફાઇનલી ધાણામાં હે ને ત્રીજું પાણી ફેરે ગયું. હવે પાછું ચોથું પાણીમાં ઉરિયા બોરિયા દેવાનું જે આપણે થાય. હજી લગભગ 7 દી પછી વારવું ચોથું પાણી. એટલે આપણે ફાઇનલ ત્રીજું પાણી ફેરવી લીધું. અને પાછી અટાણે હાલે આપણે એલ કરા ઉનાળે મગફળી વાવી હતી, ખડબડ ને ઉગી જાય બધી. આપણે જો ગદબિયા વાઢા જેવા થઈ ગયા. ઓલી કોરના બે ક્યારા આગતરા તેમાં આપણે એક વાટ ફેરવી લીધો અને પાછો જો આ બીજો વાટ છે અટાણે. અને આપણી પાસતરા ગદબ હતા ને એ પણ એવો વાઢા જેવા છે કે વાઢ આવે ગયો. આ બે ક્યારા છે આપણી આગતરા, આ કોરા ત્રણ છે આ પાસતરા. લગભગ ઓલા કરતાં મહિનો દી પાસતરા છે, પણ આમાં આપણી વાઢા જેવા થઈ ગયા અને ચાર ક્યારા ઓલી કરા છે. અને આપણે આ બે ક્યારા છે ને આગતરા હતા, આ બે ક્યારા આપણે આમાં એક કરે વાટ ફેરવી લીધો ને બીજો વાટ હાલે અટાણે. આમાં ગદબમાં ગદબ પછી એક વાટ ફેરી જાય તો પાછો 8-10 દિન પાછો બીજો વાટ ચડે જાય, કારણ કે કોરે બહુ ગદબ શિયાળામાં ઉનાળામાં. તો ચોમાસા સુધી રહીએ આપણી ગદબ. આપણે બીજો કંઈ જવાર બવારને વાવવાની ઝંઝટ ન રહીએ, કારણ કે ચોમાસા સુધી રાખવી જ રહીએ ને ચોમાસામાં આપણે ગદબ રાખવાની તો રહીએ, પણ ખાતર બાતરનું સાણીએ ખાતર જો હોય ને તો પછી વાટ વધારે આવે, નકર પછી થોડાક થાકી જાય ગદબ. એટલે આપણે જો સાણીએ ખાતરનો જોર હોય ને તો વાંધો ન આવે, તો પછી ચોમાસા સુધી રાખવાની રહીએ ગદબ આપણે. ને ખાસ આપણો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો બધાય. ને આ કોરાલે આપણી બી ધોવાનું કામ. લખુભાઈને આવડો હતો ને પહેલાં બે દી થયા, કેટલાક રહ્યા આવી ગયા. કેટલા છે બાપા? 2 દી થઈ જાય. તમારે વાંધો નહીં આવે, હમણાં 2 દી આમાં કામ આવ્યું રહી છે નહીં. આપણે આ વીણાનો દુકાન એટલે થોડાક ધોવા નાખીએ તો સાફ થઈ જાય. સવારે આપણી બી થોડોક વરસાદ થયો હતો ને એટલે બરાબર જમાવટ કરે એવું નથી, થોડુંક નબળું પડે ગયું. એને આપણી પાસે ગદબ બી પીતા જાય ને બી ધોવાઈ જાય, બે કામ થઈ જાય.
હેઠા દોરાણા.
આપણી જે આ ખેતર પડ્યું ને એમાં આપણી ઓરવવાનું પ્લાનિંગ છે, કારણ કે ખડ બહુ ગયું છે આમાં, આંબો ખડ. એની આપણે આ પટ્ટો ઓરવવાનો છે રંગ ખડને હોય ઉગે જાય. અને આપણે હવે ધાણા પીએ ગયા એટલે આમાં માંથી જો પાણી ચાલુ કરી દીધું ઓરવવાનું. આમાં આપણે વાવવાનું છે મગફળીનો પ્લાનિંગ ઉનાળું, તો એ જે વાર છે ને તે ઓરવાઈ જાય, ખડ બળને ઉગે જાય. ખડ ઉગ્યું બહુ આમાં. હા, જો પાણી ફૂટન ગયું તો આવું ઉગ્યું ખડ બધું. આપણે આમાં પાણી કાઢી જાય, ખડ ઉગે જાય બિયારણ હોય. જે ત્યાં મહિના એક દિન વાર છે ને વાવવાની ઉનાળુ મગફળી, એટલે આપણી ખડ બળ ઉગે જાય બધી. એકાદી ફેર રાપ કાઢી નાખી પાણી વાળાનું ખડ ઉગે જાય એટલે. આમાં જો ગામમાંથી ફૂટન પાણી આવ્યું હતું ને તે બહુ ખડ ઉગે પડ્યું. ગાજર જો આપણે હવે વેધી સડક ગા, એની બે ક્યારે હે હેરંગ ગાજરના. આપણે જો આમાં હવાર ચાલુ કરી દીધી હતું, ક્યારે પુગાવ્યો.